નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine K M news Gujarat. બાસણા મર્ચન્ટ કોલેજ ખાતે ઉર્વશી શ્રીમાળીની આત્મહત્યાની ઘટનાના બે મહિના ઉપરાંત ન્યાય ના મળતા વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી, ઉર્વશીના પરિવારજનો તેમજ મહેસાણા હિતરક્ષક સમિતિ દ્વારા મહેસાણા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીની ઉપસ્થિતિમાં મહેસાણા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. આવેદનપત્ર આપતા જિગ્નેશ મેવાણીએ જણાવ્યું કે આ દીકરીને સાચો ન્યાય મળે અને આ કેસમાં જે પણ આરોપીઓ છે તેમને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. ઉર્વશીના પરિવારે આવેદનપત્ર આપતા મહેસાણા કલેક્ટરશ્રીને જણાવ્યું કે જો દીકરીને સાચો ન્યાય નહીં મળે તો આવનાર સમયમાં ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન કરવામાં આવશે. વિશેષ માહિતી રામભાઈ પટેલ, મહેસાણાથી.
આપ સૌ જાણો છો એમ વિસનગર રોડ પર આવેલી મર્ચન્ટ હોમિયોપેથિક કોલેજમાં થોડાક સમય પૂર્વે ઓગણીસ વર્ષની માસૂમ દીકરી ઉર્વશી શ્રીમાળીએ અત્યંત શંકાસ્પદ પરિસ્થિતિમાં આત્મવિલોપન કર્યું. હજી સુધી પરિવારજનોને ઊંડે ઊંડે હત્યાની શંકા પણ છે, પણ જ્યારે સુસાઇડ not મળી હોય ત્યારે પ્રાઇમા ફેસી આ સુસાઇડનો કેસ ગણાય. પણ આત્મહત્યા માટે દુષ્પ્રેરણા કોણે આપી? મર્ચન્ટ કોલેજના સત્તાધીશો, ટ્રસ્ટીઓ, શિક્ષકો, કોનું વર્તન અને વલણ એવું હતું કે આ ઓગણીસ વર્ષની ફૂલ જેવી દીકરીએ પોતાનું જીવન ટૂંકું કરવાની એને ફરજ પડી? આ બાબતની યોગ્ય અને ન્યાયિક તપાસ થવી જોઈએ. સામાન્ય બુદ્ધિના માણસને પણ સમજાય કે આટલો ગંભીર મામલો હોય, ઓગણીસ વર્ષની દીકરીએ આત્મવિલોપન કર્યું હોય, એવા પ્રકરણમાં આરોપીઓની ભૂમિકાની યોગ્ય તપાસ કરવા, યોગ્ય ઇન્ટ્રોગેશન કરવા માટે રિમાન્ડ માગવા જ જોઈએ. એ છતાં પોલીસ દ્વારા, ઇન્વેસ્ટિગેટિંગ ઓફિસર દ્વારા કયા કારણોસર રિમાન્ડ નથી માંગ્યા એ આજે જિલ્લા પોલીસ વડાને મળીને અમે પૂછવાના છીએ. આજે કલેક્ટર સમક્ષ અમે માગણી કરી છે કે આ ગુનો એટ્રોસિટી એક્ટ હેઠળ પણ નોંધાયેલો હોય, તમે પોતે સ્થળ ઉપર જાઓ, સ્પોટ ઇન્સ્પેક્શન કરો, અન્ય વિદ્યાર્થીઓને મળો, કેવી ધાક ધમકી અમને આપવામાં આવી છે, કેવી પરિસ્થિતિ, કેવા દબાણમાં, કેવા ડરમાં એ લોકો જીવે છે અને ઉર્વશી સાથે શું શું બન્યું એનો વિગતવાર અહેવાલ કલેક્ટરે પોતે પણ રાજ્ય સરકારને સુપ્રત કરવો જોઈએ. અમારી માગણી છે કે કોઈ પણ આરોપી હોય, ગમે તેનો રાજકીય રીતે વગવાળો આરોપી હોય, એ જેલના સળિયા પાછળ જવો જોઈએ. બે વર્ષમાં કેસની ટ્રાયલ પૂરી થવી જોઈએ, નિષ્પક્ષ ન્યાયી તટસ્થ તપાસ થવી જોઈએ અને આની ચાર્જશીટ સજ્જડ કરવામાં આવે તો ઉર્વશીને ન્યાય મળે. ઉર્વશીને સાચો ન્યાય એ જ કે બધા જ કસૂરવાર આરોપી સાબરમતી સેન્ટ્રલ જેલના સળિયા પાછળ જાય અને સર્વ સમાજમાંથી કોઈ પણ સમાજની ફરી કોઈ ઉર્વશીએ આ પ્રમાણે જીવન ટૂંકાવવું પડે નહીં.
ઉર્વશીના પિતાનો આરોપ છે કે ઉર્વશીની બહેનપણીઓ એને એમના પરિવારજનોને એવું કહે છે કે ઉર્વશીને ટેવ હતી રોજનીશી લખવાની. આ રોજનીશીથી હજી સુધી પોલીસે કેમ રિકવર નથી કરી? એ રોજનીશી એ ક્યાં છે એની પણ એક તપાસ થવી જોઈએ, એની પણ એક શંકા છે.
કલેક્ટરે તમને શું હૈયા ધારણા આપી? તમે રજૂઆત કરી દો.
કલેક્ટરે કીધું કે હું આગળ વાત કરીશ, જિલ્લા પોલીસ વડા સાથે પણ વાત કરીશ. મેં કલેક્ટરને ખાસ કહ્યું છે કે એટ્રોસિટી એક્ટમાં it is mandatory, compulsory છે કે એમને સ્થળ ઉપર જવું પડે, પીડિતને થયેલા જાનમાલના નુકસાનનો રિપોર્ટ કરવો પડે સરકારમાં. એ કલેક્ટર પણ પોતે સ્થળ ઉપર જાય, જિલ્લા પોલીસ વડા સાથે વાત કરે, યોગ્ય ચાર્જશીટ થાય અને ટ્રાયલ બે વર્ષમાં પૂરી થયેલો નિર્ણય રાજ્ય સરકારે કરવાનો થતો હોય છે. તો અમારી જે લાગણી અને માગણી છે, મૂળ પીડિત પરિવારોની જે લાગણી અને માગણી છે, એ કલેક્ટરશ્રીના માધ્યમથી રાજ્ય સરકારને સુપ્રત કરવામાં.